વાત કરીશું એક એવા સિટીની જ્યાં એક પણ ભિક્ષુક નથી, કેમ કે બધા ભિક્ષુકોને રોજગાર અને બાળ ભિક્ષુકોને શિક્ષણના માર્ગે વાળી દઈ અને ઇન્દોર બની ગયું છે અત્યારે દેશ માટે એક ઉત્તમ ઉદાહરણ. હવે ખરેખર આ કઈ રીતે શક્ય બન્યું છે એ વિશે વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. ભારતમાં 12 ફેબ્રુઆરી 2022ના ભિક્ષામુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેને 2026માં પૂરું કરવાના આશય સાથે શરૂ કર્યું. પણ અત્યાર સુધીમાં જો સફળ થનાર સિટીની વાત કરીએ તો એ છે મધ્યપ્રદેશનું ઇન્દોર શહેર. હવે ઇન્દોર શહેરને ભિક્ષામુક્ત જાહેર કરવામાં આવ્યું છે અને આ શક્ય બન્યું છે કેમ કે ઇન્દોર 1 જાન્યુઆરી 2025થી જાહેર જગ્યા પર કે ધાર્મિક સ્થળો પર જે ભિક્ષા માગશે એમના વિરુદ્ધ અને જે ભિક્ષા આપશે બંને પર FIR કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. ઇન્દોરના કલેક્ટર શ્રી આશિષ સિંહનું કહેવું છે કે નવા વર્ષમાં ભિખારીઓને પકડવામાં તો આવશે, પણ એમના પુનર્વસન પર પણ ધ્યાન આપવામાં આવશે અને સરકારની આ યોજનાથી શહેરની સ્વચ્છતા અને વાતાવરણમાં ઘણો સુધાર આવશે. અને આ અભિયાનથી અમુક જે માફિયાઓ છે, જે બાળ તસ્કરી કરી અને એમની પાસે ભીખ મગાવવાનું કામ કરતા હતા, એમના પર પણ નિયંત્રણ આવશે અને બાળકોને આ કામથી દૂર કરી અને એમને યોગ્ય શિક્ષણના માર્ગે વાળવામાં આવશે. માટે તેમને સ્કૂલમાં એડમિશન પણ કરાવવામાં આવ્યા છે. સાથે સાથે ભિક્ષાની આડમાં નશાને પ્રેરતી જે પ્રવૃત્તિઓ પર પણ નિયંત્રણ લાવવામાં આવશે. આમ ઇન્દોર સિટી છે એ સ્વચ્છતાની બાબતમાં તો અવ્વલ હતું જ, પણ હવે સાથે સાથે ભિક્ષુક મુક્ત શહેર પણ જાહેર કરવામાં આવ્યું છે. તો તમને શું લાગે છે, ઇન્દોરની જેમ રાજકોટમાં પણ આ શક્ય છે ખરું? કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ અવનવા વિડીયો માટે જોડાયેલા રહો our rajkot સાથે.